જય માતાજી દોસ્તો, હમણાં કોમ ચાલુ હતું મારે લગભગ બારમા મહિનાની લગભગ પચીસ તારીખે મેં કોમ ચાલુ કર્યું હતું. આજે પૂર્ણ થાય કોમ, એટલે આજ મેં તો વીડિયો બનાવીએ. વચ્ચેમાં એક વીડિયો આવ્યો હતો આપણે યુટ્યુબ પર, પણ આજે મેં કીધું એક વીડિયો થઈ જાય, છેલ્લો દિવસ છે એટલે કોમ બધું તમામ કોમકાજ પતી ગયું હોય એટલે આજ વીડિયો થઈ જાય. તો આવો હડો, બતાવી દઉં આપણું કોમ.
એ થોડું મેઠું લેતા જ પેલા.
દોસ્તો, આજે આપણે કોમ તમામ કોમ બધું પતી ગયું હોય, કેમ કે આ ધાર બાકી હતી એક. બતાવો ભાઈ દોસ્તોને મારે બતાવો, પહેલું બતાવો. અને પહેલું જ આપણે એક કોમ કરીએ, કુંડીનું બતાવી દઈએ ભાઈ. કુંડીનું કુંડીનું બતાવો. કુંડી કમ્પ્લીટ થઈ ગઈ છે. ઠંડા દારૂ બધું બતાવી દો. આજે દોસ્તો કુંડી બનાવ, આ બાજુ કરો. ચોખ્ખું આવે ને દોસ્તો, આજે કુંડીનું કામકાજ ચાલુ હતું, છેલ્લો દિવસ હતો. બોજા બોજા બધું ઉતારીને કુંડી ઉતર્યા હતા, કુંડીમાં બફાઈ ગયા. તમે જુઓ તો કુંડી અંદર ગ્રાઉન્ડની કુંડી હતી ભાઈ, પાણી પાણી થઈ ગયો. એટલે છેલ્લો દિવસ હતો, મારું કાઠું કામકાજ હતું જબરજસ્ત, પણ તો કુંડીનું કામ તો કરવાનું છે. છેલ્લું કુંડીનું જ બાકી કીધું. આ ઘર અમે કુંડીથી સ્ટાર્ટ કર્યું હતું અને આજે કુંડીથી જ પૂર્ણ થઈ ગયું. બરાબર, રેડી. હવે તમને બતાવીએ. ચલો આવી ગયો આપણે ચીડે. હવે પહેલાં તો આપણે દિવાલનો લુક બતાવી દઈએ કે આપણે દિવાલ થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. ટોટલી કોમ તમામ કોમ બધું પટી ગયું હોય દોસ્તો. જો આ ચણતરનો એક વીડિયો આવેલો હોય આપણે યુટ્યુબ ચેનલ પર, લગભગ mast Digital ચેનલ પર, એટલે આજે પણ બધું રૂમમાં બતાવી દઈએ. ચલો, આ રૂમ ક્લિયર થઈ ગયો, ઓકે. ભૂલાઈ ગયો બધો આખો રૂમ બતાવી દો. આખો રૂમ ફર્સ્ટ ક્લાસ બતાવી દો. પછી આ રૂમ બધું બતાવી દો. ફેન વગેરે આ બધું થઈ ગયું. આપણે ગલીનું પણ બતાવી દો. ગલીનું કામકાજ તમામ થઈ ગયું, ઓકે ઓકે, રેડી એકદમ.
દોસ્તો, આ ઉપર રસોડું છે, રસોડામાં કમ્પ્લીટ ક્લિયર થઈ ગયું હોય, બરાબર. અને આ પાછળનો ભાગ છે બધો કમ્પ્લીટ ઓકે થઈ ગયેલો હોય. અને રહી વાત આ રૂમની, આ રૂમનો પણ ક્લિયર કામકાજ થઈ ગયેલું હોય. રહી વાત આ રૂમની, બેઠક રૂમની, તો બેઠક રૂમમાં કમ્પ્લીટ ઓકે થઈ ગયું. અભરી બભરી કમ્પ્લીટ, ગોખલા બોખલા ઓકે, એકદમ રેડી કામકાજ. ઉપર પત્ર બત્ર માર દીધો, બધું ઓકે થઈ ગયું. આજ છેલ્લો દિવસ છે દોસ્તો. આજે છેલ્લા દિવસમાં અમારું કોમ તમામ પતી ગયું, ખાલી બિલ બાકી છે, બિલ પણ આજ પતી જશે. અને આ બાજુ પેલી બાજુ પાછળ રસોડું હતું અને કિચન બનાવતું, આ બાજુ પણ એક રસોડું બનાવેલું હોય, પાંચ બાય નવનું હોય લગભગ. અને તળિયે દોસ્તો ટાટ બધું કમ્પ્લીટ થઈ ગયું. જે દાડે અમે આવ્યા તે દાડે કુંડીનું સ્ટાર્ટ કોમ કર્યું હતું, આજે પણ કુંડીનું જ કુંડીએ જ પૂરું થઈ કર્યું હોય. આ દિવાલ આ કમ્પ્લીટ બધું ઓકે થઈ ગયેલું હોય. બસ સંડાસ બાથરૂમ બહારનું બધું, ઉપરનું આ પત્ર બત્ર લુક બધું કમ્પ્લીટ ઓકે છે, કમ્પ્લીટ એકદમ રેડી. બાકી તો કોમ કરવાની મજા આવી દોસ્તો. કોમ લગભગ અમારે હેડ્યું ત્રણેક મહિના કોમકાજ હેડ્યું અમારું, કોમ કરવાની પણ મજા આવી ગઈ દોસ્તો. દોસ્તો, અમારું કોમ ત્રણ મહિના તો નહીં હેડ્યું, લગભગ હેડ્યું છે બત્રીસ તેત્રીસ દિવસ, બત્રીસથી તેત્રીસ દિવસ અમારું કોમકાજ હેડ્યું અને કોમ બધું તમામ પતી ગયું દોસ્તો. ઓકે. અને આજે હવે ઘેર જઈશું બપોર પછી, ઘેર જઈને જવું બજાર, બજાર જઈને કોક કામકાજ કરીશું દોસ્તો. અને હા, અને આગળની સાઈડ જો પેલું ધાબુ આપણે પતરાવાળું ઘર દેખાય તો ઓકની બીજી એક સાઈડ નવી રાખેલી છે. એ સાઈડ પણ કાલે પંદરે વીડિયો બનાવશું તો આ યુટ્યુબ ચેનલ પર આવશે દોસ્તો. હમ બૂટ બૂટ પહેરી લઈએ. ઘણા સમયથી દોસ્તો આપણે વીડિયો બનાવ્યો નતો, આજે બની ગયો. આ બધું કુંડીનું આ, અરે બરોબર, પગ ના મૂકો યાર, પગ ના મૂકો, પગ ના મૂકો. કુંડીનું તમામ કોમ થઈ ગયું ઓકે. કુંડીનું સંડાસ બાથરૂમ બધું ઓકે થઈ ગયું. આ ઘરનું મસ્ત હોય ઘરનો માલ આટલો પડ્યો, તડકો થઈ ગયો, દોઢ વાગી ગયો, આખું કમ્પ્લીટ થઈ ગયું મકાન ઓકે. ખાલી બિલ બાકી છે દોસ્તો, બિલે આજ પર પટી જશે એટલે બધું ઓકે. કુકરા જેવું કામકાજ થઈ થઈ ગયું. મયુર કેમેરો પકડ.
દોસ્તો, આ ઘરનું તમામ કામ બધું પતી ગયું હોય, ઓકે ઘૂઘરા જેવું. અને બાજુમાં પર હમોડામાં છીએ અને નાગવાસણ રોડ પર હમોડા આવીએ, એટલે હમોડા હમોડા છીએ. અને બાજુમાં એક બીજી સાઈડ આવી છે, એ સાઈડ પર તમને યુટ્યુબ પર ચેનલ પર આજે મળશે તમને. અને બાકીના ઝાઝા વિડીયો આપણે આવતા જ રહે. અમુક ટાઈમે કોમ એવું હોય એટલે આપણે વિડીયો બનાવતા નહીં, તો કે ટાઈમ એ પ્રમાણે મળવો જોઈએ, અડધો પોણો બે કલાકનો. આજની ગરમી એ બહુ હોય, લગભગ તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી આજની ગરમી છે, ફૂલ ગરમી પડે છે. અને આવા ગરમીનું પણ કામકાજ ચાલુ હોય, જેમ કે મહેનત તો કરવી જરૂરી છે. આ કોમનું તમામ કોમ બધું પતી ગયું અને આગળનો કોઈ વિડીયો આવશે તો આપણે કોઈ મસ્ત ડિજિટલ ચેનલ પર આવશે અને બાજુમાં કોમ રાખેલું હોય એ કોમનો પણ વિડીયો આવશે. અને અવર જવર વિડીયો આ ચેનલ પર આવતા જ રહે આપણા ચંતર પ્લાસ્ટરના, કડિયા કોમના. બાકી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, ભૂલતા નહીં, જેમ કે અવર જવર વિડીયા મળતા રહે. જય હિન્દ, જય માતાજી દોસ્તો. અને વિડીયો તમે જોયો, સ્વીકાર્યો હોય પણ આવતો વિડીયો પણ તમે ઇંતજાર કરજો, મળતો રહે દોસ્તો.